નમસ્તે મિત્રો, આ ખૂબ જ ખાસ અને દિવ્ય જ્યોતિષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ હાથ જોડીને પાંચ મુખવાળા બજરંગબલી મહારાજનું ધ્યાન કરો, તેમના પવિત્ર ચરણોમાં માથું નમાવો અને ભગવાનને પ્રાર્થના કરો, હે મુશ્કેલીઓના તારણહાર, હે મુશ્કેલીઓના નાશ કરનાર, તમે દરેક ભક્તની દરેક ઈચ્છા પૂર્ણ કરો જેમણે આ વિડિયોને દિલથી પસંદ કર્યો છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી છે. તેમના જીવનમાં ક્યારે કોઈ દુઃખ કે પીડા ન આવે. તેમના ઘરો આનંદ, સમૃદ્ધિ અને સુખાકારીથી ભરાઈ જાય. ભગવાન તેમના ભક્તોને એવી અપાર કૃપા વરસાવે કે જીવનના દરેક વળાંક પર સંકટના વાદળો દૂર થઈ જાય, અંધકાર આપમેળે પ્રકાશમાં ફેરવાઈ જાય અને દરેક સાચા ભક્તના જીવનમાં શ્રી રામ અને મહાદેવના આશીર્વાદ રહે. મિત્રો, આજે તમારા જીવનને બદલવા માટેનો ખાસ દિવસ છે. આજે જ્યારે પાંચ મુખવાળા હનુમાન અને શનિ મહારાજની કૃપાથી ગ્રહોની ચાલ અચાનક બદલાઈ ગઈ છે, ત્યારે સમજો કે તમારું ભાગ્ય એક નવો વળાંક લેવાનું છે. વર્ષોથી અધૂરા રહેલા સપના, અંદર ઊંડા દટાયેલી ઈચ્છાઓ, આજે ભગવાનની વિશેષ કૃપા તેમના પર વરસે. તમારા જીવનમાં દુઃખ, મુશ્કેલીઓ, અવરોધો, નાણાકીય મુશ્કેલીઓ, સંબંધોની સમસ્યાઓ અને સ્વાસ્થ્ય સમસ્યાઓ એક ક્ષણમાં અદૃશ્ય થઈ જવાના છે. કારણ કે આજનો દિવસ ફક્ત એક સામાન્ય દિવસ નથી, પરંતુ તે વર્ષોની તપસ્યા અને સાચી ભક્તિનું ફળ છે. પ્રિય મિત્રો, જેમનું જીવન સંઘર્ષથી ભરેલું છે, જેમણે પરિવાર અને સમાજના ટોણા અને અપમાનને શાંતિથી સહન કર્યું છે, જેઓ હજુ પણ કોઈ પ્રિયજન ગુમાવવાનું દુઃખ સહન કરે છે, આજે પાંચ મુખવાળા ભગવાન હનુમાન, ભગવાન રામ અને ભગવાન મહાદેવ વ્યક્તિગત રીતે આવશે અને તમારા જીવનને પ્રકાશથી ભરી દેશે. આજે એવી પ્રબળ સંભાવના છે કે પાંચ મુખ્ય ઈચ્છાઓ પૂર્ણ થશે, જે તમે વર્ષોથી તમારા ભાગ્યમાં શોધી રહ્યા છો. પ્રથમ, વર્ષોથી તમારા ભાગ્યમાં બંધ રહેલો ખજાનો આજે પ્રગટ થઈ શકે છે. અચાનક તમને કોઈ માહિતી અથવા સંકેત મળી શકે છે જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. આ ખજાનો ફક્ત સંપત્તિ, મિલકત અથવા પૈસા સુધી મર્યાદિત નથી, તે જ્ઞાન, આરોગ્ય, પ્રેમ, આદર અને આત્મવિશ્વાસના સ્વરૂપમાં પણ પ્રગટ થઈ શકે છે. બીજું, જેમના પ્રેમ જીવન અધૂરા હતા અથવા જેમના સંબંધોમાં મતભેદ, અંતર અથવા ગેરસમજ હતી.
આજે મહાદેવ અને શ્રી રામના આશીર્વાદથી પ્રેમ, વિશ્વાસ અને મધુરતા પાછા આવી શકે છે. લાંબા સમયથી પ્રિય જીવનસ તેને સ્વીકારો અને 3 વખત જય બજરંગબલી લખીને તમારી શક્તિને જાગૃત કરો. ચોથું, નાણાકીય ક્ષેત્રમાં ભગવાન રામ અને ભગવાન હનુમાનના આશીર્વાદથી નોંધપાત્ર લાભ, સંપત્તિમાં વધારો, લોટરી અથવા લાંબા સમયથી અટકેલા પૈસા અચાનક પ્રાપ્ત થવાની પ્રબળ સંભાવના છે. ઘણીવાર કોઈના પૈસા વર્ષોથી અટવાયેલા હોય, મિલકતનો મામલો પેન્ડિંગ હોય અથવા નોકરી કે વ્યવસાયમાં સતત નુકસાન થઈ રહ્યું હોય. આજે ગ્રહોની ગોઠવણી અચાનક બદલાઈ જશે અને તમને એવો લાભ મળશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. ઘરે અચાનક સારા સમાચાર આવી શકે છે. તમને તમારા બેંક, નોકરી કે વ્યવસાયમાં પ્રમોશન, નવી ઓફર અથવા કોઈ મોટો સોદો મળી શકે છે. તમને કોઈ સંબંધી કે મિત્ર તરફથી નાણાકીય સહાય પણ મળી શકે છે. પાંચમું, તમે કોઈ મહત્વપૂર્ણ કૌટુંબિક આનંદ, કોઈ નવો ઉમેરો, લગ્ન, જન્મ અથવા કોઈ શુભ ઘટના વિશે સાંભળી શકો છો. જે ઘરો લાંબા સમયથી મતભેદ, સંઘર્ષ અથવા ઝઘડાથી ભરેલા છે તે હવે સાચા પ્રેમ, સંવાદિતા અને શાંતિથી ભરાઈ જશે. જો કોઈ પ્રિય વ્યક્તિ સાથે લાંબા સમયથી ચાલી રહેલ વિવાદ અથવા સંઘર્ષ આજે ઉકેલાઈ ગયો હોય, તો તે સરળ આલિંગનથી સમાપ્ત થઈ શકે છે. પરિવારમાં હાસ્ય, ઉજવણી, મીઠાઈ અને પ્રેમનું વાતાવરણ શાસન કરશે. અને મિત્રો, આજનો સૌથી મોટો ચમત્કાર એ છે કે પંચમુખી બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનમાં છવાયેલ અંધકાર આપમેળે દૂર થઈ જશે. જેમણે તમારું અપમાન કર્યું, તમારી વિરુદ્ધ કાવતરું કર્યું અને જુઠ્ઠાણા ફેલાવ્યા, તેઓ હવે તમારી સફળતા અને આદરની ઈર્ષ્યા કરશે. શનિ મહારાજની વિશેષ કૃપાથી તમારું ભાગ્ય એટલી ઊંચાઈએ ઉડશે કે કોઈ તમને નીચે પાડી શકશે નહીં. આજે તમારી આસપાસ દૈવી ઉર્જાની ઢાલ બનશે. દરેક ખરાબ નજર, અવરોધ અને સંકટ આપમેળે ભાગી જશે. મિત્રો, આ બધું ત્યારે જ શક્ય છે જ્યારે તમે તમારા દેવતા પ્રત્યે શ્રદ્ધા, સાચી ભક્તિ અને કૃતજ્ઞતા કેળવો. આજે પંચમુખી હનુમાનજી માટે કોઈપણ નાની વિધિ અજમાવો, જેમ કે મંગળવારે લાલ સિંદૂર ચઢાવવો, ઓમ હમ હનુમતે નમઃ મંત્રનો 21 વાર જાપ કરવો અથવા કોઈ ગરીબ વ્યક્તિને ભોજન કરાવવું. તમે તમારા જીવનમાં એવું પરિવર્તન જોશો કે લોકો આશ્ચર્યચકિત થઈ જશે. શ્રી રામ અને મહાદેવજીના આશીર્વાદથી વર્ષોથી તમારા જીવનમાં જે ખુશી સ્થિર હતી તે આવવાની છે. તો આ વિડિયોને અંત સુધી જુઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જય શ્રી રામ, જય બજરંગબલી. ટિપ્પણી વિભાગમાં લખો અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરો. પંચમુખી બજરંગબલી અને શ્રી રામના અનંત આશીર્વાદથી તમારા જીવનમાં ચમત્કારોનો વરસાદ થવા લાગે છે. આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ગ્રહોના અવરોધો, શનિનો પ્રભાવ, રાહુ અને કેતુનો ક્રોધ અથવા છેલ્લા ઘણા વર્ષોથી તમારી કુંડળી પર આવતા વારંવાર આવતા અવરોધો હવે એક પછી એક દૂર થવા લાગ્યા છે. આ પરિવર્તન એટલું ગહન અને શક્તિશાળી હશે કે તમે આશ્ચર્યચકિત થઈ જશો. શાંતિ અને સકારાત્મક ઊર્જા અચાનક તમારા ઘરમાં પ્રવેશ કરશે. લાંબા સમયથી મુશ્કેલીનું કારણ બનેલા નાના વિવાદો પોતાની મેળે જ ઓગળી જશે. જો તમે આજે તમારા ઘરના મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો, હનુમાન ચાલીસાનો પાઠ કરો અને હનુમાનને સિંદૂર અર્પણ કરો, તો તમે ખાતરી કરી શકો છો કે બધી નકારાત્મકતા તરત જ દૂર થઈ જશે. ઘણા લોકો જે લાંબા સમયથી માનસિક તાણ, ચિંતા અથવા હતાશા સાથે સંઘર્ષ કરી રહ્યા છે, તેઓ આજે શાંતિ અને શાંતિ મેળવશે. તમારું મન સંપૂર્ણપણે શુદ્ધ અને શાંત થઈ જશે. હનુમાનના નામનો જાપ કરવાથી બધી ચિંતા અને બેચેની ધીમે ધીમે દૂર થઈ જશે. આજે તમને અચાનક કોઈ જૂના મિત્ર અથવા દૂરના સંબંધીની યાદ આવી શકે છે. તમને એવા સમાચાર મળશે જે યાદોને તાજી કરશે અને શક્ય છે કે લાંબા સમયથી ખોવાયેલો સંબંધ તમારા જીવનમાં પાછો આવશે. જે રસ્તાઓ પર તમે ક્યારે પાછા નહીં ફરવાનું વિચાર્યું હોય તેના પર ફૂલો ફરી ખીલશે. ભગવાન શિવ અને ભગવાન હનુમાનના આશીર્વાદથી તમારી છઠ્ઠી ઇન્દ્રિય અથવા અંતર્જ્ઞાન તીક્ષ્ણ બનશે. તમને અચાનક તમારા સપનામાં અથવા અંદરથી એક શક્તિશાળી સંકેત મળી શકે છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમને સાચી દિશામાં દોરી રહી હોય. જે લોકો વારંવાર છેતરપિંડી, વિશ્વાસઘાત અથવા જૂઠાણાનો ભોગ બન્યા છે, તેમના માટે આજે સત્ય અને જૂઠાણા વચ્ચેનો પડદો ખુલશે. તમારા જીવનમાં દુશ્મનો, જે તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે, તે આપમેળે અદૃશ્ય થઈ જશે. જો કોઈ તમને જૂઠાણાથી હેતરવાનો પ્રયાસ કરે છે, તો ભગવાન રામની કૃપાથી તેમનો સાચો ચહેરો ખુલશે અને તમે મોટા સંકટમાંથી બચી જશો. આ એવો સમય છે જ્યારે પાંચ મુખવાળા ભગવાન હનુમાનના આશીર્વાદથી તમારી નિર્ણાયક શક્તિ જાગૃત થશે. તમે જે પણ કાર્ય કરશો તે અવરોધરહિત રહેશે.
જીવનમાં આગળ વધવા માટે તમે જે પણ પગલું ભરશો તેમાં સફળતા તમારી સાથે રહેશે. નવી યોજનાઓ શરૂ કરવા માટે આજનો દિવસ ખૂબ જ શુભ છે. જો તમે નવી નોકરી કે વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો પહેલું પગલું ભરતા સંપત્તિ, મિલકત અથવા અન્ય કોઈ મહત્વપૂર્ણ સંપત્તિનું સંપાદન શક્ય છે. વધુમાં, આજનો દિવસ પ્રેમ સંબંધોમાં ઊંડો સકારાત્મક પરિવર્તન લાવશે. લાંબા સમયથી ચાલતા મતભેદો, ગેરસમજો અથવા વાતચીતમાં અંતર દૂર થશે. તમે અચાનક તમારા જીવનસાથી સાથે ઊંડા ભાવનાત્મક ક્ષણો શેર કરશો. કોઈપણ જૂની ફરિયાદો અથવા અંતર અદૃશ્ય થઈ જશે. સાચા પ્રેમની શોધમાં રહેલા લોકોને તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ પ્રવેશી શકે છે અથવા કોઈ જૂનો મિત્ર ફરી દેખાઈ શકે છે. જો તમારા ઘરમાં લગ્ન કે સગાઈ અટકી ગઈ હોય, તો આજે તમને સારા સમાચાર મળી શકે છે. નાના બાળકોનું હાસ્ય, વડીલોના આશીર્વાદ અને ઘરના ખૂણામાં વાગતા શંખ અને ઘંટનો અવાજ શુભતા અને ઉજવણીની ભાવના લાવશે. ઘરમાં અચાનક ધાર્મિક સમારોહ, પ્રાર્થના અથવા ભજન કીર્તનનું આયોજન થઈ શકે છે. ભગવાન રામ, મહાદેવ અને બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનમાં સાચી ખુશી અને સંતોષનો પ્રવેશ થશે. પ્રિય મિત્રો, શનિ મહારાજના આશીર્વાદથી આજનો દિવસ બધા જૂના ભય, પાપો અને દેવાથી મુક્તિ લાવશે. જેઓ ભારે દેવાના બોજા હેઠળ દબાયેલા હતા અથવા લાંબા સમયથી બોજા હેઠળ દબાયેલા હતા, તેઓ રાહત મેળવવાના છે. એક રસ્તો ખુલશે, તમારા હૃદય પરથી બોજ હળવો થશે અને જીવન ફરી એકવાર હળવું અને સુંદર બનશે. જો હનુમાનના સાચા ભક્તો આજે કોમેન્ટમાં જય શ્રી રામ અથવા જય બજરંગબલી લખીને આ શુભ સંદેશ અન્ય લોકો સાથે શેર કરશે, તો તમે જોશો કે તમારા ઘરમાંથી બધી નકારાત્મકતા અદૃશ્ય થઈ જશે, ફક્ત શુભતા અને સકારાત્મકતા બાકી રહેશે. પોતાના પર વિશ્વાસ રાખો. આજે કોઈપણ ચિંતા કે નકારાત્મક વિચારો છોડી દો. શ્રી રામ, બજરંગબલી અને શનિ મહારાજના આશીર્વાદથી આજે તમારા જીવનની દરેક અધૂરી વાર્તા પૂર્ણતા તરફ આગળ વધી રહી છે. તમારા મનમાં ઉત્સાહ, તમારા ચહેરા પર સ્મિત અને તમારા હૃદયમાં શ્રદ્ધા સાથે તમારા જીવનની નવી સવારનું સ્વાગત કરો. હમણાં માટે દરેક જગ્યાએ ખુશીના ફૂલો ખીલવા જઈ રહ્યા છે. મિત્રો, જેમ જેમ સમય આગળ વધે છે, તેમ તેમ પાંચ મુખવાળા બજરંગબલીના આશીર્વાદ પણ તમારા જીવનમાં વિસ્તરી રહ્યા છે. આજનો દિવસ તે બધા લોકો માટે ખાસ છે જેમણે મુશ્કેલ સમયમાં પણ પોતાની શ્રદ્ધા અને શ્રદ્ધાને અકબંધ રાખી છે.
આજે તમારા જીવનમાં ઘણા સંકેતો દેખાશે જે તમને આશ્ચર્યચકિત કરશે. તમને ભગવાન તરફથી પ્રશ્નો, ભય અને મૂંઝવણના જવાબો મળશે જે તમને પરેશાન કરી રહ્યા હતા. ક્યારેક કોઈ અજાણી વ્યક્તિ, જૂના મિત્ર. હનુમાનજી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરો અને તમે તમારા જીવનના સુકાઈ ગયેલા વૃક્ષોને ફરીથી ખીલતા જોશો. નાણાકીય રીતે તમને એવી તકો મળી શકે છે જેની તમે ક્યારે અપેક્ષા રાખી ન હતી. કોઈ અણધારી ઓફર, જૂના વ્યવસાયિક ભાગીદાર અથવા બોસ તરફથી નવી ઓફર અથવા રોકાયેલા પૈસા પાછા. ક્યારેક નસીબ છુપાયેલા માધ્યમો દ્વારા આવે છે. કદાચ કોઈ ભૂલી ગયેલો દેવાદાર અચાનક તમને ફોન કરશે અને તમારા પૈસા પાછા આપશે. અથવા પરિવારના કોઈ સભ્યને નોંધપાત્ર પુરસ્કાર, શિષ્યવૃત્તિ અથવા પ્રમોશન મળી શકે છે. આ એવો સમય છે જ્યારે ભૂતકાળની મહેનત હવે ફળ આપશે. જેઓ દિવસરાત પોતાની જવાબદારીઓ માટે સમર્પિત રહ્યા છે તેઓ આજે તેમના પ્રયત્નોને રંગ લાવશે. જો તમે વિદ્યાર્થી છો અથવા પરીક્ષા આપવાના છો, તો હનુમાનજીના આશીર્વાદ તમને અપાર આત્મવિશ્વાસ આપશે. તમારા મનમાં રહેલો કોઈપણ ભય કે ચિંતા દૂર થઈ જશે. અભ્યાસમાં એકાગ્રતા વધશે અને અનુભવી વ્યક્તિ તમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપી શકે છે. ક્યારેક હનુમાનજીની કૃપાથી જીવનની સૌથી મુશ્કેલ કસોટી પણ સરળ લાગે છે અને જે પ્રશ્નો તમને સૌથી વધુ ડરાવતા હતા તે જાતે જ ઉકેલાવા લાગે છે. આજે પરિવારમાં શીખવાનું વાતાવરણ, સફળતાના સમાચાર અને તેમના બાળકોના ઉજ્જવળ ભવિષ્યના સપના સાકાર થશે. પ્રેમની વાત કરીએ તો આ એક ખૂબ જ ખાસ દિવસ છે. પ્રેમીઓ અથવા યુગલો જે કોઈ કારણોસર અલગ થયા હતા તેઓ ફરીથી ભેગા થઈ શકે છે. કોઈપણ જૂના સંઘર્ષો, ગેરસમજો અથવા વાતચીતનો અભાવ પોતાને દૂર કરશે. જેઓ દિલથી માફી માંગવા માંગતા હતા તેમને આજે તક મળશે અને બીજી વ્યક્તિ સહેલાઈથી સ્વીકારશે. જો તમને તમારી લાગણીઓ વ્યક્ત કરવાની અથવા તમારા જીવનસાથીને પ્રપોઝ કરવાની ઊંડી ઈચ્છા હોય, તો આજનો દિવસ ખૂબ જ શુભ છે. તમારી લાગણીઓને નિષ્ઠાપૂર્વક વ્યક્ત કરો. સફળતા ચોક્કસ મળશે. જેમની પાસે સાચા જીવનસાથીનો અભાવ છે તેમને આજે એક સારો મિત્ર અથવા રોમેન્ટિક સંબંધ મળી શકે છે, જે તેમના જીવનમાં નવો આનંદ લાવશે. આ બધા વચ્ચે તમારા પરિવારમાં કોઈ મોટી શુભ ઘટના, ધાર્મિક ઘટના અથવા આનંદદાયક વાતાવરણ ઊભું થઈ શકે છે.
જો તમે જરૂરિયાતમંદોને મદદ કરો છો, ભૂખ્યાઓને ભોજન કરાવો છો અથવા દુઃખી લોકોના દુઃખમાં ભાગ લો છો, તો તમને અનેક ગણું ફળ મળશે. પ્રિય મિત્રો, હનુમાનના સાચા ભક્તો ક્યારે કોઈને દુઃખ પહોંચાડતા નથી. જો તમે ખરેખર તમારા જીવનમાં સુખ અને શાંતિ ઈચ્છતા હો, તો આજે કોઈને દુઃખ પહોંચાડવાનું ટાળો. કઠોર શબ્દો ટાળો. તમારા માતા-પિતા, ગુરુઓ અને વડીલોના આશીર્વાદ મેળવો. આ સાચી સમૃદ્ધિ અને સફળતાનું રહસ્ય છે. શ્રી રામ અને બજરંગબલીની કૃપાથી તમારા જીવનમાં કોઈપણ સંકટ કાયમ માટે દૂર થઈ જશે. ફક્ત શ્રદ્ધા, સેવા અને સાચી ભક્તિના માર્ગ પર રહો. પછી જુઓ કે તમારું ભાગ્ય કેવી રીતે ચમકે છે. જ્યારે પાંચ મુખવાળા બજરંગબલીના આશીર્વાદ ભક્ત પર સંપૂર્ણ રીતે સક્રિય થાય છે, ત્યારે જીવનની ઘટનાઓ અચાનક અને ઝડપથી દિશા બદલી નાખે છે. આજથી તમે પ્રત્યક્ષ અનુભવ કરશો કે જે કાર્યો પહેલા મહિનાઓ સુધી લંબાયેલા હતા તે હવે કોઈ વિક્ષેપ વિના પૂર્ણ થશે. જે માર્ગો એક સમયે નિરાશા લાવતા હતા તે હવે આશાનું કિરણ આપશે. આ તે સમય છે જ્યારે ભગવાન તમારી ધીરજની કસોટી કરે છે અને તમને પુરસ્કાર આપવા માટે પાછા ફરે છે. આજે તમારી અંદર એક અનોખો આત્મવિશ્વાસ જાગશે. તમને લાગશે કે ભય, મૂંઝવણ અને નબળાઈ જેવી લાગણીઓનો હવે પહેલા જેવો પ્રભાવ નથી. આનું કારણ એ છે કે હનુમાનજીએ તમારા આત્માની આસપાસ રક્ષણની એક અદૃશ્ય ઢાલ બનાવી છે. જે લોકો તમને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જે લોકો તમારી પીઠ પાછળ તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા હતા, તેમની શક્તિ હવે આપમેળે ઓછી થઈ જશે. તમારે તેમની સાથે લડવાની પણ જરૂર રહેશે નહીં, કારણ કે સમય પોતે જ સત્ય અને ન્યાયના માર્ગ પર ચાલનારાઓનો ન્યાય કરે છે. હવે ચાલો એક મહાન ચમત્કાર વિશે વાત કરીએ જેનો સતત સંકેત આપવામાં આવી રહ્યો છે. વર્ષોથી ઘણા ભક્તોના જીવનમાં એક જ પ્રશ્ન રહેલો છે, તેમની મહેનત છતાં તેઓને પરિણામ કેમ નથી મળી રહ્યું? આજે તે જવાબ મળવાનો છે. હકીકતમાં તમારી કુંડળીમાં છુપાયેલા શુભ યોગ હવે સક્રિય થઈ ગયા છે. અચાનક કોઈ જૂના પ્રયત્નોના પરિણામો પ્રકાશમાં આવી શકે છે. કદાચ તમે એક સમયે કોઈને નિઃસ્વાર્થપણે મદદ કરી હશે, કોઈ સ્વાર્થી હેતુ વિના કોઈને ટેકો આપ્યો હશે. આજે તે ક્રિયાઓ પાછા આવશે અને તમારા જીવનમાં આશીર્વાદ બનશે.
આ સંપત્તિ, સંપત્તિ અથવા મોટી સફળતા તરીકે પ્રગટ થઈ શકે છે. નાણાકીય સ્થિતિ ઝડપથી સુધરશે, ધીમે ધીમે નહીં. નોકરી કરતા લોકોને.